હલો.
હલો હલો.
હા,
કોણ સુરેશભાઈ બોલો છો કે
કોનું કામ છે તમારે?
ઓલો વિડીયો વાયરલ કરો એ જ બોલો છો ને?
હા, સાગરભાઈ બોલો.
હા, સાગરભાઈ.
હમ.
આપણે એવું છે, મારો વિડીયો વાયરલ કરવો છે, એનું શું કરવું પડે?
શેનો વિડીયો વાયરલ કરવો તમારે?
એટલે મારા ઘરના હે ને વયા ગયા, ભાગી ગયા છે.
હા. હમ, કોને યાર ભાગી ગયા?
એનો એટલે આ છોકરા હારે, છોકરાને લઈને વહી ગઈ છે
હમ. હા.
એના માટેનો.
ક્યાં ગામથી બોલો?
હું દેવપુરા,
દેવપરા એ ક્યાં આવ્યું? તાલુકો?
તાલુકો સુરેન્દ્રનગર, એટલે તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર.
હા. હા, મારો નંબર ક્યાંથી લીધો તમે?
એ યુટ્યુબમાં જ લીધો.
ઠીક ઠીક. શું નામ છે તમારું?
રમેશભાઈ મથુરભાઈ
રમેશભાઈ મથુરભાઈ કેવા?
ડાભી,
કયા સમાજમાં?
કોળી સમાજ.
બરોબર.
હા, એટલે
હું શું છે બોલો?
એટલે મારા ઘરના વયા ગયા છે. હું રહું છું બોટાદ.
હા.
બોટાદ થી વયા વયા ગયા છે.
બરોબર. એટલે આમ રિહામણે વૈયા ગયા છે કે કોઈ બીજા જો?
ના, બીજા બીજાને લઈને વહી ગઈ
હા.
છે એના માટે.
બરોબર.
મેં કીધું કંઈક થાય એવું હોય તો કંઈક થઈ જાય તો આવે તો કદાચ પાછી.
લઈ જવા વાળો કોણ છે?
એ વસ્તડીનો છોકરો છે,
હમ.
એ રહેતો તો બોટાદ,
હમ.
બોટાદ થી લઈને ગયો છે.
એટલે તમારા ઘરના નામ શું છે?
મારા ઘરના નામ સોનલબેન,
હા, આખું નામ શું છે એનું?
સોનલબેન ચીકાબેન, ચીકાભાઈ
હા.
આખું નામ એમનું.
અટક એની શું છે?
વાટે ગયા
કયા ગામના?
ભોજપરા.
ભોજપરા?
હા,
એને કયો તાલુકો લાગે?
એ અમારે આ લાગે ઈ જ તે
હા હા.
લીંબડી તાલુકો લાગે, જિલ્લો સુરેન્દ્રનગર લાગે. મારા ગામ પાસે જ છે.
બરોબર. કેટલો તમારા લગ્ન કર્યા હતા કેટલો ટાઈમ છે આ?
એટલે બાર વર્ષ થયા મારા લગ્ન થયા. ઈ
બરોબર. તો બાળ બચ્ચા?
બે છોકરા છે મારે નાના.
બરોબર. તમે શું ધંધો કરો છો?
હીરા ઘસું.
હમ હમ. તો કેમ?
બોટાદ હીરા ઘસ, હીરા ઘસતો જ બોટાદ.
હા હા. તમારા ઘરના કેટલા ટાઈમથી લઈને વયો ગયો ભાઈ?
આ છ મહિના થયા લઈને ગયો એ.
હં હં.
એટલે
એ છોકરો કુંવારો છે કે પરણેલો?
કુંવારો કુંવારો.
કયા એના જ ગામનો છે?
ના ના, એ વસ્તડીનો હે છોકરો.
હા.
આ ચૂડા પાસે વસ્તડી આવ્યું ને,
હમ વસ્તડી કયું તાલુકો એનો કયો લાગે વસ્તડીનો?
આ વઢવાણ.
જિલ્લો?
જિલ્લો એને સુરેન્દ્રનગર લાગે.
બરોબર. એનું નામ શું છે છોકરાનું આખું નામ?
કિશોરભાઈ ધનજીભાઈ.
હા.
એની અટક છે ચાવડા.
બરોબર, કોળી સમાજ જ છે ને?
ના ના, સતવારા.
હમ હમ.
સતવારાનો છોકરો છે.
બરોબર.
એટલે
તો એને કોન્ટેક્ટ કેમ કરતા છો?
કોન્ટેક્ટમાં એવો છે, એ એમ બોટાદ રહેતા હતા ને, હું એના ઓલે ઈ કારખાનું સંભાળતો હતો એ.
હા હા.
એ કા એના ઓલે એમ કામે બેહતા હતા.
ઠીક, તમારા શેઠ હતા ટૂંકમાં.
હા,
હમ.
એટલે એમાંથી કોન્ટ્રાક્ટ થયો એને.
એટલે તમે પછી ઘરે લાવતા હશો એને?
હા, ઘરે લાવતો હતો ને એ આમ તો હું ઓળખતો હતો એને જાજ, મારા લગ્ન થયા ને એને પેલાનો ઓળખતો હતો એને.
હા હા.
આમ મિત્ર, આમ મિત્ર તરીકે મિત્ર જ હતો મારો.
બરોબર.
આ મિત્ર વાંહે આવો દગો કર્યો એને.
કારખાનું ક્યાં હાલતું એનું?
કારખાનું હિફલીમાં હાંકતો હતો એ, જય માતાજીમાં.
હા.
એટલે અહીંયા એમ કામે બેવતા હતા એના ઓલે.
અને ઠીક ઠીક, હીરાનું કારખાનું હાંકતો.
હા, હીરાન કારખાનું હાંકતો હતો એ.
બરોબર. તો પછી તમે એને ઘરે શેઠ છે એટલે તમે લાવ્યા હોવ.
હા, એટલે
પછી આવું કર્યું.
આવા આવું કર્યું, ઘર ઘર ઉઠીને આવું કર્યું એને.
થાળ હમ એટલે થાળીમાં જે થાળીમાં ખવડાવ્યું એ થાળીમાં થૂક્યો ને?
હા, એ જે થાળીમાં ખાધું અહીંયાથી ને આવું કર્યું એને.
હમ હમ. આવું થાય ને ભાઈ, જો બહારના માણસોને ગળવા દઈ ને આપણે ઘરે એટલે આવું બનાવ બને.
હા, એટલે
આવા હલકા હોય ને પછી બેનું દીકરીઓ હોય, બાઈ હોય, એની પર નજર હલકી નાખી, નબળી નજર કરીને પછી આવું બાળકોને ને બધાને રજડ રજડતા મૂકી દે બાઈઓ.
હા, દગો કરે. એટલે હાવ રજળતા કરી નાખ્યા. એક તો મારે મમ્મી નહીં,
હા.
મારા મમ્મી ઓફ થઈ ગયા છે, ત્રણ ચાર પાંચ વર્ષ જેવું થયું.
ઓહો.
એ ઓફ થઈ ગયા. હું હવે મારા છોકરાને ચમના હાચવવા.
તો તમે અત્યારે કઈ રીતે તમારા બાપુજી?
મારા પપ્પા છે એ હાથીને રાંધીને ખવડાવે અત્યારે.
હા હા. તમે કામે જતા છો, તમારા બાપુજી છોકરાઓને?
રાંધીને ખવડાવે, એ અહીં ગામડે રહે.
હા હા. તમે સિટીમાં રહ્યો?
હું બોટાદ રહું છું અત્યારે, હીરા ઘસું બોટાદ.
છોકરા ભણે છે?
હા, છોકરા બે ભણે છે અહીં ગામડે.
હા હા હા.
એ રાખીને ખવડાવે મારા છોકરા.
ભારે કરેલા ભાઈ.
એટલે મેં કીધું કઈક થાય તો, મેં કીધું પાછી આવતી હોય તો પાછી આવી જાય, આપણે સ્વીકાર.
હા. તો તમારે શું કરવું છે? બાય બાઈને પાછી લાવવી છે કે કઈ રીતનું ગોઠવવું છે?
પાછી લાવી છે પણ આ આવતી નથી, એનું શું કરવાનું? આપડે તો રાખવી છે છોકરાના હિસાબે, આપડા છોકરા તો હચવાય.
હા હા હા. હા, એ તો વાત સાચી છે ને, પણ હવે હવે આ એના બાળકોની ન થઈ, પછી તમારી ન થઈ, એના ધણીની ન થઈ, તો પછી એની તો હું થઈ જવાની, એ ઓલો લઈ જવા વાળો ગેલ ઠોક્યો હોય, સમજાણું?
હમ, હા હા, હા, એ તો બરોબર છે.
એ ગાંડીનો હોય લઈ જવા વાળો તો, કેમ કે એના બાળકોને ન થાય પછી એ લઈ જવા વાળો એની શું થવાની, એને નહીં ખબર પડતી હોય કે એના પત્નીને ને બધાને ઘર પરિવાર બધું વીખીને આવે છે એમ.
હા, એટલે
એનું તો અત્યારે કારખાનું હાકે છે કે બંધ કરી દીધું?
કારખાનું જે લઈને વહી ગયો એટલે કારખાનું તો બંધ કરી દીધું.
હા, છ મહિનાથી બંધ કરી દીધું.
ઈ હા, છ મહિનેથી બંધ કરી દીધું.
આ સમય કેટલી તારીખે આ તમારા ઘરના ગુમ થઈ ગયા એની હારે?
એ પ્યા પહેલા મહિનામાં સાત તારીખે.
પેલા મહિનામાં સાત તારીખે લઈને વયો ગયો.
હા.
બરોબર, છ મહિના પહેલાનો બનાવ છે ને?
હા.
ભારે કરી.
એટલે
તમારી દીકરી દીકરાનું નામ શું છે?
નાનાનું નામ છે હાર્દિક.
હા.
બીજાનું નામ છે રાજુ.
કેટલું ભણે છે?
એક સાતમું ભણે છે અને એક ચોથું ભણે છે.
બરોબર.
એટલે
તો તો તમારા બાપુજી
કે રાખે ને નિશાળે છોકરા.
સ્કૂલે મોકલતા હોય ને નિહાળે?
હા, નિશાળે જાય છોકરા એટલે રાખે.
હા, કાંઈ વાંધો નહીં. તમારે બાઈને પાછી લાવી છે, કાંઈ વાંધો કોર્ટ લેવલે કઈ નહીં તમે ફરિયાદ બરિયાદ નહીં આપી હોય?
ફરિયાદ અમે ગામ સુધાની ફરિયાદ લખાવી હતી, પણ એમાં એ હાજર થઈ ગયા હતા.
હા,
પછી ભાઈ આપડી કોઈ બોલી નહીં, પછી એમાં શું કરીએ, આપણું કઈ હાલે નહીં.
પણ એમ નહીં, લગ્ન કરેલા છે તો તમારે એ તો મૈત્રી કરાર કરીને તરીકે રહેતા હશે ને કે તમે છૂટું કર્યું છે?
ના ના, મૈત્રી કરાર કર્યા હતા એમને એક.
હા, તો મૈત્રી કરાર તરીકે રહેતા હોય અહીંયા, બીજું તો શું એ કરી શકે અહીંયા મિત્ર તરીકે.
બી- હા, મૈત્રી કરાર એ અત્યારે લિંગમાં જ રહે છે ને મૈત્રી કરાર.
હમ.
એટલે આપડું બીજું કઈ હાલે નહીં, બઈ બોલે નહીં એટલે.
તમ હા હા હા, ભાઈ એનું બોલે છે.
જો ભાઈ એનું જ બોલે છે.
હમ.
એ ઓલા લઈ ગયેલો જે કીધું હોય એ જ બોલે ને.
હા, એ બાયું છે
હા,
કે આમ તમને ખબર ન પડી કે વાર કે આ આવી ભૂલ છે એમ?
ભૂલ છે પણ આપડી એ ખોટું બોલે તોય આપડે આપડું થોડું હાલવાનું છે. ભાઈ બોલે તોય.
પણ એમ નહીં, તમે ઘેરે લાવતા પછી ઘેરે આવતો હોય જાતો હોય, તમને કેમ થોડીક થોડીક ભાળે નથી એમ?
ના, આપણને કઈ એવી જાણકારી થઈ નહીં. લઈને ગયો ને હું તો કામે ગયેલો હતો ને એ વહી ગઈ છે.
હમ. તમે એના કારખાને જ બે હતા ની વહી ગઈ?
ના, હું બીજે બેહી ગયો હતો.
હા
પછી ઘરે દિવાળી પછી ઘરે રહેતી હતી.
હા,
એ ઘરે રહેતી હતી અહીંયાથી ડાયરેક્ટ વહી ગઈ.
એટલે તો તમારા ઘરના કામે જતા જાય?
હા, એ કામે જ આવતી હતી, પણ એ દિવાળી પછી ની કામે નથી આવતી.
ઠેક, ટૂંકમાં હીરામાં જ આવતા એમ કયો ને?
હા, હીરામાં જ આવતી હતી.
ઠેક ઠેક, તો તો ન્યા શેઠે જ મેળ કરી લીધો હીરામાં કારખાનામાં જ તે.
હા, એ કારખાનામાં જ મેળ કરી લીધો એને.
હા હા હા, તમારે હારે જ હીરા ગણતા હશે.
હા, હારે હારે એમ કામે જતા હતા.
હા હા હા, આવો તો આ
પછી દિવાળી પછી ની કામે આવતી નથી. એટલે
હા આવું કરે. અમે તો આને આને તો સાદી ભાષામાં સીનાર કહેવાય, સમજાણું?
એ સિંડાળ જ કહેવાય ને, બીજું શું કહેવાય? છોકરા મીકીને જાય, છોકરાની દયા નો આવે તો સિંડાળ જ કહેવાય ને એક જાય.
હા, એમ એમ. બાકી બીજું તો શું હોય, કેમ કે આવું કરે ને એમાં કઈ હોય નહીં. પણ આ તો તમે કહો છો પાછું લાવી દઈએ. હાલો ને, એનો વિડીયો વાયરલ કરવો છે તમારે?
હા, તમ તો આપડે વિડીયો વાયરલ કરવો છે તમ તારે.
પછી તમારે તમારી મંજૂરી છે ને પૂરેપૂરી? ડિલેટ નહીં લાગે હો, કદાચ બાય આવી જાય પછી તમે કહો ડિલેટ મારી જાવ, અમારું રેડી થઈ ગયો ડિલેટ.
ના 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 ના, તમ તાર ભલે તમ તાર ડિલેટ આપડે મારવાનો થતોય નથી.
ઓલા ભાઈનો ફોટો છે એ ઓલા ભાઈનો નંબર છે એનો?
નંબર છે પણ બંધ આવે છે. એક ફોરવર્ડ કરેલો આવે છે અને એક બંધ આવે છે.
ફોરવર્ડ કરેલો કઈ રીતના? પણ એની વાત થાય છે? ફોરવર્ડ કરે છે એમાં?
ના, ફોરવર્ડ નરું ફોરવર્ડ જ કે છે.
નથી થતી વાત? એનો ફોટો છે?
વાત. હા, ફોટો છે ને એનો.
એનો ફોટો મારામાં નાખી દો, તમારા બાળ બચ્ચાનો ફોટો, તમારી પત્નીનો ફોટો, નામ સુદાન બધા નાખી દો આમાં.
હા, એ હા, નામ નામ લખવું પડશે ને હારે હારે ફોટાનું.
તમા હા, તમા તમારા પત્નીનું નામ લખીને અમે છે ને ફોટો નાખી દો એટલે એડજસ્ટ કરી લઉં. ચાલો, યુટ્યુબમાં હમણાં વાયરલ કરી લઉં, એને હમણાં શીશુડામાં ચડાવીએ આપણે એમ.
હા હા, તે વાંધો નહીં, તમ તાર શીશડામાં ચડાવો તમ તારે.
કાંઈ વાંધો નહીં ભાઈ.
એ હારું, આ આ નંબરમાં જ મોકલો ને ફોટા.
આ નંબરમાં જ મોકલો ભાઈ.
હા, તે મોકલો હાલો.
હા,
એ
અને કઈ ઉપાધિ ન કરતા હો ભાઈ.
હા, તે વાંધો નહીં.
અને છે ને બાળકોને ધ્યાન રાખો અત્યારે. એ બાય તમારી આ વિડીયો વાયરલ થાય ને એટલે મને ફોન કરશે, એટલે એ હું બને ત્યાં સુધી એડજસ્ટ કરાવું છું તમારું લાવવાનું.
હા હા, તે વાંધો નહીં તમ તાર.
બાય બાયને આવવાનું, પણ ચિંતા ન કરતા કાંઈ. અને બીજું કાંઈ છે ને કામ ધંધો જે શાંતિથી થાય એ કરો, બરોબર?
હમ,
જે ઘટના બની ગઈ છે તો બની જ ગઈ છે.
તે વાંધો નહીં. હા, એ તો આપડે છોકરા સામું જોવાનું હોય ને.
હા, એટલે છોકરા સામું જોઈએ ને હવે એ પાછું આવે ને એને જો સમજાઈ જાય કે મારી ભૂલ થઈ ગઈ ને જો એ ઘર બાંધી લે
હા, તો તો વાંધો નહીં કદાચ.
તો વાંધો નથી, બરોબર? હું એને તમારું એડજસ્ટ કરાવી દઉં, તમારું કામ કરાવી દઉં છું.
હા
પણ બહુ મગજ માથે ટેન્શન લઈને ન ફરતા હો ભાઈ.
હા, તે વાંધો નહીં.
કે
તમારા ફોન આવે ને તમ તાર તમે બધું જે થાય ને કરી નાખજો.
હા, હું તમ તાર કરાવી દે તમ તારું કામ તમારું છે ને, એને હું કહી દે કે બેન તમે ઘેર વહી આવો, અને આવું બનતું જ હોય એમ કહીને હું એને છે ને પાછા વાળી લઈ, બરોબર?
હા હા હા, બસ એમ.
આવું ન કરાય એવી રીતે કે બાળકો છે ને એટલે હું મહેનત કરી, બરોબર?
હા હા, તે વાંધો નહીં.
હા, સારું, વાંધો નહીં. નાખો આમાં ફોટો વીડિયો બોલ નાખી દો તમારો.
એ હારું, નાખી દો.